નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ ફરી વખત આપનું સ્વાગત છે આપની પોતાની online YouTube channel Ocean Coaching Classesની અંદર, જેની અંદર ધોરણ 1થી 12ના તમામે તમામ અભ્યાસને લગતા જે કંઈ પણ મટીરિયલો છે એમનું આપ સોલ્યુશન મેળવી શકો છો અને તમામ મટીરિયલ જે છે એને આપ સારી રીતે ભણી શકો છો. આજે આપણે જોઈશું ધોરણ 12ની અંદર આવતો એક વિષય એસપી અને એસપી વિષયને લગતા પ્રશ્નપત્ર 6ના પ્રથમ પ્રશ્નનું સોલ્યુશન લઈ અને આજે અમે આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ની અંદર આવી પહોંચ્યા છીએ. તો આવો મિત્રો, આપણે જોઈએ ધોરણ 12ના આવતા વિષય એસપીના પ્રશ્નપત્ર 6નો પ્રથમ વિભાગ, વિભાગ એ, જેની અંદર કુલ 20 પ્રશ્નો આવે છે કે આપેલા વિકલ્પના માંથી ચોક્કસ વિકલ્પ પસંદ કરી, સાચો વિકલ્પ પસંદ કરી અને પ્રશ્નના જવાબ આપો. એ પહેલા આપનું એક થોડુંક અમસ્તું ધ્યાન દોરું કે ગાલા અસાઇનમેન્ટ માર્કેટની અંદર આવી ગયું છે અને ગાલા અસાઇનમેન્ટ મગાવવા માટે થઈ અને હવે આપણે ક્યાંય દૂર જવાની જરૂર નથી, વધારે મહેનત કરવાની જરૂર નથી. માત્ર આપની સામે જે સ્ક્રીન છે એ સ્ક્રીનની અંદર એક મોબાઈલ નંબર આપેલો છે, જે મોબાઈલ નંબરની અંદર આપ ઘર બેઠા આપ ગાલા અસાઇનમેન્ટ જે છે એને ઓર્ડર કરી અને મગાવી શકો છો. સાથે સાથે આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classના લેક્ચરના લિંકના ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે, એ લિંકની અંદર પણ આપ ઓર્ડર કરી શકો છો. મિત્રો, આ માર્કેટની અંદર ગાલા અસાઇનમેન્ટની કિંમત છે 300 રૂપિયા, પણ જો આપ આપેલા મોબાઈલ નંબર ઉપરથી આ ઓર્ડર કરો છો અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી જો આ અસાઇનમેન્ટ મગાવો છો તો આ અસાઇનમેન્ટ માત્ર તમને 290 રૂપિયા જેવી નજીવી કિંમતની અંદર ઘેર બેઠા મળી શકે છે. તો મિત્રો, રાહ ન જોતા તરત જ આપણે ઓર્ડર કરી અને આપણી મહેનત જે છે તે ચાલુ કરી દઈએ. સાથે સાથે અહીંયા આગળ અમે લઈને આવ્યા છીએ સ્માર્ટ ડીજીબુક. હા, Navneet smart Digibook. Smart Digibook એટલે શું? તો સ્માર્ટ ડીજીબુક એટલે તમારા પાસે આવેલા અસાઇનમેન્ટની અંદર એક ક્યુઆર કોડ આપેલો છે. આ ક્યુઆર કોડને સ્કેન કરી અને આપની એક નજીવી ડિટેલ ભરી અને સાથે સાથે આપેલા એક્સેસ કોડને એન્ટર કરતા આ ડીજીબુક તમને પીડીએફ સ્વરૂપે મળી જશે. અને એક સરસ મજાની વાત એ છે કે આ પીડીએફ બુક જે તમને અહીંયા ડિજિટલ બુક જે મળે છે એની સાથે સાથે તમને અહીંયા આગળ આન્સર કી જે છે એ પણ ઉપલબ્ધ થાય છે. તો આ એક સરસ મજાની વસ્તુ તમારી સામે છે. તો રાહ ન જોતા આપણે તરત જ તે આ તમામે તમામ મટીરિયલ જે છે તેને ડાઉનલોડ કરી લઈએ, અસાઇનમેન્ટને ઓર્ડર આપી દઈએ. મિત્રો, ગાલા અસાઇનમેન્ટની સાથે સાથે શિક્ષણનું એક સરસ મજાનું weapon, the sharp weapon of the education is Gala અપેક્ષિત 21. હા મિત્રો, ગાલા અપેક્ષિત 21 પણ આવી ચૂક્યું છે અને ગાલા અપેક્ષિત 21ને ઓર્ડર કરવા માટે થઈને પણ તમારે કંઈ જ જાજુ નથી કરવાનું. આપેલા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આપ ગાલા અપેક્ષિત 21 2025ને મગાવી શકો છો. આ ઓર્ડર જો 300થી વધારે કિંમતનો છે તો અહીંયા આગળ તમને 15% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેનો પ્રોમો કોડ છે NAV15. અને જો આ અસાઇનમેન્ટની કોપી તમારી, અપેક્ષિતની કોપી તમારી 500 કરતાં વધારેની ખરીદી થાય છે તો ત્યાં આગળ તમને 20% ડિસ્કાઉન્ટ જે છે તે મળવા પાત્ર છે અને એનો પ્રોમો કોડ છે NAV20. તો મિત્રો, સરસ મજાના પરિણામ માટે થઈ અને જાજીવાર ના લગાવતા આંગળીઓને થોડીક અમસ્તી તસદી આપી અને એક ડિજિટલ સાધન જે તમારી પાસે છે એ સાધન ઉપર અમુક આંકડાઓ નિર્ધારિત છે જે અહીંયા તમારી નજર સામે છે, એ આંકડાઓને દબાવી અને તરત જ તે આ અપેક્ષિત આપના ઘરે ઘર બેઠા મગાવી અને આપની શિક્ષણની યાત્રા જે છે એને ખૂબ હરણફાળ પ્રગતિ આપો. વિદ્યાર્થી મિત્રો, આવો આપણે ભણીએ પ્રશ્નપત્ર 6 એસપી વિષયના વિભાગ એ. નીચે આપેલા તમામે તમામ વિકલ્પોના સાચો વિકલ્પ શોધી અને પ્રશ્નના જવાબ આપો. એમાંનો પહેલો પ્રશ્ન, સામાન્ય રીતે બેંકને નીચેના પૈકી કયો પત્ર લખવામાં નથી આવતો? તો બેંકને શૈક્ષણિક લોન લખવા માટે ક્યારેય પણ પત્ર લખવામાં આવતો નથી. ત્યારબાદ અગ્નિશામક દળની સેવા એ કેવી સેવા કહી શકાય? તો અગ્નિશામક દળની સેવા જે છે એને જાહેર ઉપયોગી સેવા કહી શકાય, કારણ કે આનો ઉપયોગ તમામે તમામ લોકલ પર્સન જે છે એ આ તમામે તમામ સેવાઓ જે છે એનો લાભ લેતું હોય છે, એટલે આ સેવાને આપણે જાહેર ઉપયોગની સેવા તરીકે ઓળખાવી શકશું. નિયુક્તિના પત્રના અંતમાં શું પાઠવવામાં આવે છે? તો નિયુક્તિના પત્રના અંતમાં શુભેચ્છા પાઠવવામાં આવે છે. ઓફકોર્સ, જો કોઈ વ્યક્તિ કોઈ પદ માટે સિલેક્ટ થાય છે તો એ પદ માટે સિલેક્ટ થાય ત્યારે એને એક એપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવે છે, સાથે સાથે એને એક શુભાશીષ પણ પાઠવવામાં આવે છે.
વીમાધારક સંભવિત આફતો અથવા જોખમો સામે રક્ષણ મેળવવા વીમા કંપનીને શું ચૂકવે છે? તો એક નજીવી એવી કિંમત, જેને આપણે શું કહીએ છીએ? પ્રીમિયમ. કે મારા લાઈફ ઇન્સ્યોરન્સ છે, એ લાઈફ ઇન્સ્યોરન્સનો એક નિર્ધારિત રકમ હોય કે નિર્ધારિત રકમનું મેં લાઈફ ઇન્સ્યોરન્સ કરાવ્યું છે, તો એ લાઈફ ઇન્સ્યોરન્સની સામે મારે દર મહિને કે દર વર્ષે કે દર 6 મહિને જે રીતની આપણી સગવડતા હોય, સવલત હોય, એ સવલત મુજબ આપણે યા તો એના દર માસિક હપ્તા પણ કરાવી શકીએ છીએ અથવા તો ત્રિમાસિક હપ્તા પણ કરાવી શકીએ છીએ અથવા તો 6 માસિક હપ્તા પણ કરાવી શકીએ છીએ અને વાર્ષિક પ્રીમિયમ. હવે આજે આપણે એને હપ્તો જેને કહીએ છીએ એનું જ બીજું નામ છે પ્રીમિયમ. તો આ દર મહિને આપણે પ્રીમિયમ ભરી શકીએ, 3 મહિને પ્રીમિયમ ભરી શકીએ, 6 મહિને પ્રીમિયમ ભરી શકીએ અથવા તો વાર્ષિક વર્ષમાં એક જ વખત આપણે પ્રીમિયમ ભરવાનું. તો એવી રીતના પ્રીમિયમ ભરી અને આપણે આપણો જે સંભવિત વીમો જે છે, જે જોખમ આપણો જોખમની સામે આપણે વીમો લીધો છે તેને આગળ ચલાવી શકીએ છીએ. ઈ બુકિંગને બીજી કઈ રીતે પણ ઓળખાવી શકાય છે? તો ઈ બુકિંગને બીજું ઈ રિઝર્વેશન તરીકે પણ ઓળખાવી શકાય છે. હા મિત્રો, આ વસ્તુ તમે જીએસઆરટીસીની કોઈ પણ બસ સેવા ને જ્યારે બુક કરો છો અથવા તો રેલવેની અંદર તમે કોઈ ટિકિટનું બુકિંગ કરાવો છો ત્યારે આ ઓપ્શન્સ જે છે એ તમારી નજર સામે તરતો હોય છે. આ તમામે તમામ વસ્તુ જે કાંઈ પણ આપણા શિક્ષણની અંદર આવરી લેવામાં આવે છે કે શિક્ષણના સંદર્ભથી આપણા થાળીની અંદર જે ભાથું પીરસવામાં આવે છે, આ તમામે તમામ શિક્ષણ જે છે તે આપણા રોજિંદા જીવનમાં પણ ઉપયોગી છે. પણ થતું કેવું હોય છે કે જ્યારે ભણતા હોઈએ ત્યારે આપણા રોજિંદા જીવનની સાથેની કનેક્ટિવિટી જે છે એને ક્યારેય આપણે સંમિલિત કરતા નથી જતા, મેચ નથી કરતા જતા હોતા. જો એ દરેક તમામ વસ્તુ જો આપણે મેચ કરતા જતા હોઈએ તો આ જે કોઈ પણ બાબતો તમે આજે ભણવામાં અનુભવી રહ્યા છો, આ બધી જ વસ્તુઓ તમે તમારા દૈનિક જીવનની અંદર પણ જાણો છો અને અનુભવ કરી શકો છો. આગળ જોઈએ કે મૌખિક રજૂઆત દ્વારા ધાર્યું પરિણામ લાવવા નીચેના પૈકી શેની સજ્જતા જરૂરી છે? તો મૌખિક રજૂઆત દ્વારા ધાર્યું પરિણામ લાવવા માટે થઈ અને નાણાંની સુસજ્જતા ખૂબ જ તે જરૂરી છે. ત્યારબાદ કયા દસ્તાવેજ દ્વારા જાહેર ભરણા માટે આમંત્રણ આપવામાં આવે છે? તો વિજ્ઞાપન દ્વારા. હવે સૌથી પહેલો પ્રશ્ન એમ થાય કે જાહેર ભરણું. જાહેર ભરણું એટલે શું? તો જે કોઈ પણ આપણી પાસે મિલકતો છે, એ મિલકતોની અંદર આપણે કોઈ પણ વસ્તુનું ભરણું કરવાનું છે કે કોઈ રકમ ભરવાની છે, તો એ રકમ ભરતા પહેલા આપણે એનું શું કરવું પડશે? એક વિજ્ઞાપન આપવું પડશે. કંપનીનો સેક્રેટરી ભરણા ચિઠ્ઠીના આધારે હપ્તાની નોંધ કયા પત્રકમાં કરે છે? તો હપ્તા પત્રકની અંદર જે કંઈ પણ હપ્તો ભરાયેલો હોય એની નોંધણી કરવામાં આવે છે. ત્યાગપત્ર શેની સાથે સંકળાયેલો છે? ત્યાગપત્ર એટલે શું? કે કોઈ નોકરી કે કોઈ સત્તા મારી પાસે છે, આ સત્તાને મારે શું કરવી છે? તો કે આ સત્તાની અંદરથી મારે નીકળી જવું છે, હવે મારે આ સત્તા ભોગવવી નથી. તો એ સત્તા નથી ભોગવવી તો મારે એ સત્તાનો શું કરવો પડે? ત્યાગ કરવો પડે. તો આ ત્યાગ કરવા માટે થઈને શેની ત્યાગપત્ર જે છે એ શેની સાથે સંકળાયેલો છે? તો કે હકના શેર સાથે આ શબ્દ જે છે તે જોડાયેલો છે. શેરધારક નાદાર જાહેર થાય ત્યારે, તો શેરધારક જ્યારે નાદાર જાહેર થાય છે ત્યારે ફરજિયાત ફેરબદલી થાય છે. મિત્રો, આ પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. આ મે 2021 અને માર્ચ 2023ની અંદર બોર્ડની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. મિત્રો, અહીંયા આપની પોતાની YouTube channel Ocean Coaching Class એક ખૂબ સરસ મજાનું ઓનલાઈન પ્લેટફોર્મ જે છે એ તમારા માટે એક નવી નવી જ સેવાઓ લઈ અને ઉપસ્થિત છે અને આપ એક નજીવી કિંમત સાથે આ તમામે તમામ સેવાઓ જે છે એને ભોગવી શકો છો. Ocean Coaching Classes અહીંયા આગળ તમને ઘણા બધા વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન જે છે તે પ્રોવાઈડ કરે છે ધોરણ 12ને લગતા, જેની અંદર આજે આપણે જોઈએ છીએ સેક્રેટરીયલ પ્રેક્ટિસ. એક નજીવી કિંમત ભરી અને આપ અહીંયા આગળ ઘણા બધા લાભ મેળવી શકો છો, જેવા કે અહીંયા આગળ તમારે પ્રકરણ પ્રમાણે જે કોઈ પણ આઈએમપી પ્રશ્ન છે એનું રિવિઝન તમે મેળવી શકો છો. Live lecture plus recorded lecture પણ તમે અહીંયા આગળ મેળવી શકો છો. એક આકર્ષક પ્રેઝન્ટેશન પણ તમે મેળવી શકો છો, જેના દ્વારા તમે ખૂબ સારી એવી મહેનત કરી શકો. પીડીએફ સ્વરૂપે અહીંયા આગળ તમને સારામાં સારી ક્વોલિટીની એક પીડીએફ કોપી પણ તમને અહીંયા આગળ જનરેટ થાય છે. અહીંયા આગળ ઉપલબ્ધ છે તમને doubt class plus backup plan. કોઈ પ્રશ્નની અંદર કોઈ મૂંઝવતા પ્રશ્નો છે અથવા તો કોઈ પ્રશ્નપત્રની અંદર કોઈ પ્રશ્ન મૂંઝવી રહ્યો છે તો એ પ્રશ્નનું ખૂબ જ તે ઝીણવટભર્યું સોલ્યુશન તમને અહીંયા આગળ મળવાપાત્ર છે. એવા કોઈ પણ નાના મોટા ડાઉટ જે છે એ સોલ્વ થાય છે. WhatsApp support કોઈ નાના પ્રશ્નો તમને મૂંઝવણ છે, ટેકનિકલ એરર આવે છે કે તમને કોઈ તમારા વિઝ્યુલાઇઝેશનની અંદર પ્રોબ્લેમ આવે છે કે તમારું હિયરિંગના અંદર કોઈ પ્રોબ્લેમ આવે છે, ટેકનિકલ કોઈ પણ સપોર્ટ છે તો એ ટેકનિકલ સપોર્ટ તમને અહીંયા આગળથી મળે છે. પ્લસ પીડીએફને લગતા પ્રશ્નો છે, અસાઇનમેન્ટને લગતા પ્રશ્નો છે, અપેક્ષિતને લગતા પ્રશ્નો છે, એના ઓર્ડર તમે કરો છો, મટીરિયલ તમે મેળવો છો, કઈ રીતે મટીરિયલ મેળવવું, આ તમામે તમામ માહિતી તમને વોટ્સઅપથી ઇન્સ્ટન્ટ મળે છે. સાથે સાથે લાસ્ટ યરના જે કોઈ પણ ક્વેશ્ચન પેપર છે, પ્રશ્નપત્ર છે, એનું સોલ્યુશન પણ તમને અહીંયા આગળ મળે છે. એક નજીવી એવી કિંમતની અંદર અહીંયા તમે તમારું ભવિષ્ય જે છે એને શું કરી શકો છો? તો એને સિક્યોર કરી શકો છો. મિત્રો, સ્વૈચ્છિક ફેરબદલી, સ્વૈચ્છિક ફેરબદલી એટલે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે. સ્વૈચ્છિક ફેરબદલી જ્યારે કરો છો ત્યારે તમારે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે અને આ પ્રશ્ન જે છે એ પણ માર્ચ 2020ની અંદર પૂછાયેલો છે. ત્યારબાદ ડિબેન્ચર ધારકે કંપનીનો કોણ છે? તો ડિબેન્ચર ધારક એ કંપનીનો લેણદાર કહેવાય. ડિબેન્ચર શબ્દ કયા મૂળ લેટિન શબ્દ પરથી ઉતરી આવ્યો છે? ડિબેન્ચર શબ્દ ડેબેર નામના લેટિન શબ્દ ઉપરથી ડિબેન્ચર શબ્દ જે છે તે નિર્ધારિત થયેલો છે, ઉતરી આવેલો છે. પેઢીના ભાગીદારો વ્યક્તિગત કે સંયુક્તપણે કંપની સભ્યપદ શું કરે છે? તો કે પેઢીના ભાગીદારો વ્યક્તિગત કે સંયુક્તપણે કંપની સભ્યપદ મેળવી શકે છે. જાહેર કંપનીના ડિરેક્ટરોની કુલ સંખ્યાના ઓછામાં ઓછા કેટલા ભાગના ડિરેક્ટર્સ ક્રમ પ્રમાણે નિવૃત્ત થવા પાત્ર હોય છે? તો 1/3. This is very simple questions and everyone is know about this answers. સંચાલક કેવા પ્રકારની સંપત્તિ મેળવે છે? સંચાલક માત્ર રોકડ પ્રકારની સંપત્તિ જે છે તે મેળવી શકે છે. કંપનીએ બોર્ડ ઓફ ડિરેક્ટર એટલે કે સંચાલક મંડળની વર્ષમાં ઓછામાં ઓછી કેટલી સભાઓ બોલાવવી જોઈએ? તો કંપનીએ ઓછામાં ઓછી વર્ષની 4 સભાઓ જે છે તે બોલાવવી જોઈએ, જેની અંદર એઓ કંપનીના નાના મોટા જે કાંઈ પણ કાર્યો છે એ કાર્યો વિશે ચર્ચાઓ કરી શકે. જાહેર કંપનીમાં 5001થી વધુ સભ્ય હોય તો હાજર કેટલા સભ્ય ગણ સંખ્યા તરીકે માની લેવામાં આવે છે? તો 30 સભ્યો ગણ સંખ્યા તરીકે માનવામાં આવે છે. લિક્વિડેટરની નિમણૂકની જાણ આવકવેરા અધિકારને નિમણૂક તારીખથી કેટલા દિવસમાં કરવી જોઈએ? તો 30 દિવસની અંદર નિમણૂક તારીખથી જાણ કરવી જોઈએ. ત્યારબાદ ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી કેટલી સભ્ય સંખ્યા થાય તો કંપનીને ફડચામાં લઈ શકાય? તો ખાનગી કંપનીમાં ઓછામાં ઓછી 2થી ઓછી સંખ્યા સભ્ય સંખ્યા થાય તો તેવી કંપની જે છે તેને ફડચામાં લઈ શકાય. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નપત્ર એસપી વિષયના પ્રશ્નપત્ર 6 નું પ્રથમ વિભાગનું અહીંયા આગળ આપણે સોલ્યુશન જોઈ લીધું છે અને અગાઉ પણ તમે ઘણા બધા મટીરિયલ્સ જે છે એના વિડીયોઝ અમે લોકોએ અપલોડ કરેલા છે, ઘણા બધા વિષયના વિડીયોઝ તમને અપલોડ કરેલા છે, ઘણા બધા ઓનલાઈન લેક્ચર પણ અહીંયા આગળ મુકાયેલા છે. આપ સતત આ ચેનલની સાથે જોડાયેલા છો એટલે તમને આ તમામે તમામ વિડીયોઝ જે છે એનો લાભ, આ તમામે તમામ શિક્ષણનો લાભ તમને રેગ્યુલર મળતો રહેતો હશે. આગળ પણ તમે અમારી સાથે જોડાવ અથવા તો આ કોર્સને લગતી તમામે તમામ માહિતી જો તમારે જોતી હોય તો આપેલા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આપ અમારી સાથે જોડાઈ શકો છો. અમારા એસપીના વિશેષ અપડેટ મેળવવા માટે થઈ અને અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો. અમારી સાથે અત્યાર સુધી જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank.